Hello મિત્રો, welcome to my YouTube channel Vlogistan Rajyo. And આજે હું તમને લઈને આવ્યો છું એક અલગ જગ્યાએ, જ્યાં મેલડી માતાનું ભવ્ય મંદિર આવેલું છે અને આ જગ્યાનું નામ છે Naktivav Vali Meldi. ત્યાં અંદર દર્શન કરીને મજા આવશે, તો વિડીયો પૂરો જોવાનું ભૂલતા નહીં અને વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ લ્યો આખો વિડીયો. બહારની સાઈડ બધા પ્રસાદી વેચવા માટેના સ્ટોલ છે. અહીંથી પ્રસાદી લઈને અંદર મંદિરની અંદર જવા માટેનો રસ્તો છે. તો ગાઈસ, અત્યારે આપણે મંદિરની અંદર એન્ટ્રી લઈ લીધી છે અને જોઈ લ્યો પાછળ આખો મંદિરનો નજારો આવી રીતે છે કંઈક. પાછળ મેલડી માતાનું મંદિર છે અને પાછળ વાવ પણ છે. હું તમને બતાવતો છું વન બાય વન, જોવાનું ભૂલતા નહીં વિડીયો આખો. જોઈ લ્યો પાછળ આખું મંદિર હું તમને બતાવી દઉં. અહીંયા મંદિરનો પ્રસાદ બહાર લઈ જવાતો નથી.
હાલશે આપણે શૂટિંગ ઉતારી લેવાનું.
જોઈ લો મેલડી માના ભવ્ય દર્શન છે. અહીંયા પાછળ વાવનું અંદર પાણી આવી જાય છે, એટલે અત્યારે બહારથી જ દર્શન થાય છે, નહીંતર પહેલાં અંદર જવાતું હતું. પાછળ વાવનું પાણી અહીંયા આવી જાય છે અને વાવનું પાણી ગમે ત્યારે ખાલી બી થઈ જાય છે. સાઈડમાં અહીંયા મહાકાળી માતાજીનું ભવ્ય મંદિર છે, જોઈ લ્યો. આગળની સાઈડ મેલડી માના દર્શન કરીને હવે આપણે જવાનું છે પાછળની સાઈડ, જ્યાં સરસ એવી વાવ આવેલી છે. વાવને જોઈ લઈને માતાજીના દર્શન કરી લઈએ. અંદર રીતે માતાજી બિરાજમાન છે, તો જોઈ લઈએ. ચલો જોઈ લો મિત્રો, આ આખી વાવ છે. પહેલાં વાવ આખી ખુલ્લી હતી, પણ માણસો બધા કચરો ને બધું જેમ ત્યાં ફેંકતા હતા, એટલે બધું આખું પેક કરી દીધું છે. આખી જાળીમાં પેક કરી દીધું છે બધું. અને અહીંથી આ મંદિરનો પાછળનો ગેટ છે. અહીંયા બધું પાણી અંદરથી આવી જાય છે, વાવની અંદરથી ડાયરેક્ટ.
અને ખાસિયત એ છે કે પાણી ગમે ત્યારે આવી જાય, ચોમાસા દરમિયાન પાણી આવે છે અને પાણી ગમે ત્યારે ખાલી બી થઈ જાય છે. માતાજીનો પરચો જોરદાર છે. પાછળની સાઈડ જે લોકો માતાજીનો તાવો કરવાનો હોય એના માટેની જગ્યા છે. અહીંયા માતાજીનો તાવો ને બધા કરતા હોય છે. માતાજીના મંદિરની બાજુમાં જ એક નાનકડું એવું મંદિર પણ છે, મહાદેવજીનું મંદિર છે, જોઈ લ્યો. મહાદેવ મહાદેવ. અહીંયા બહારની સાઈડ નંદીજી બિરાજમાન છે. એના મંદિરની અંદર પણ એક માતાજી મેલડી માની ભવ્ય મૂર્તિ છે, જોઈ લ્યો. જય મા મેલડી માં. તો ગાઈઝ, આ હતો નકટીવાવવાળા મેલડી માતાજીનો વીડિયો. વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કમેન્ટ કરો કે તમને વીડિયો કેવો લાગ્યો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.